પોલીસની છબી દરેક વ્યક્તિના મનમાં અલગ અલગ પ્રકારની હોય છે, તેમજ દરેક વ્યક્તિને પોલીસ તરફથી અલગ અલગ પ્રકારના અનુભવ થતા હોય છે. ત્યારે સુરતના એક મહિલા પીઆઈની કામગીરીને જોઈને તમે કહેશો કે રાજ્યના દરેક સ્ટેશનમાં આવા અધિકારીઓ હોવા જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. રાજ્યમાં તોડબાજી માટે બદનામ પોલીસ ખાતામાં હજુ પણ કેટલાક નિષ્ઠાવાન અધિકારીઓ છે. સુરતના sanrthana પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ મહિલા meenaba zala એક એવા જ પોલીસ અધિકારી છે. તેઓ છેલ્લા 4 દિવસથી બીમાર હોવા છતાં રજા લીધી નથી. બીમારી વચ્ચે નૈતિક જવાબદારી સમજી ફરજ નિભાવી રહ્યા છે. તેઓ કામ કરવાની સાથે સાથે સારવાર પણ કરાવી રહ્યા છે. મેડિકલ ટીમ પોલીસ સ્ટેશને આવીને તેમનું ચેકઅપ કરીને ગ્લુકોઝના બાટલા ચડાવી રહી છે. આવા દ્રશ્યો ગુજરાતમાં તમને ભાગ્યે જ જોવા મળશે. પોતાના કામ માટે એટલી તો વફાદારી છે કે બીમારી હોવા છતાં ખડે પગે રહીને સમાજનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આ મહિલા પોલીસ અધિકારીની નિષ્ઠા પ્રશંસાને પાત્ર છે. પોલીસ હંમેશા ખાખી કપડામાં ફરતી જોવા મળે છે અને આ ખાખી કપડાવાળા કર્મચારી અથવા અધિકારી ક્યાંક લોકોને ન્યાય અપાવે છે, ક્યાંક લોકો સાથે દુર્વ્યવહાર કરે છે, તો ક્યાંક ગુનેગારોને ખાખી કપડાને જોઈને ભાગતા હોય તો ક્યાંક આ ખાખી કપડાં પહેરેલા અધિકારીઓ ગુનેગારોને છાવરતી દેખાય છે. ત્યારે સુરતમાં ખાખીનો અનોખો રંગ જોવા મળ્યો હતો. ફરજ અને કાર્યમાં કોઈ અડચણ ના ઊભી થાય તે માટે તબિયત સારી ન હોવા છતાં પણ પોતાની ફરજ પર હાજર થઈ સારવાર કરાવવા સાથે કામ કરતા જોવા મળી રહ્યા છે. મહિલા pi meenaba zalaના પોલીસ સ્ટેશનમાં ચાલુ ફરજમાં સારવારના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને અનેક લોકો આ મહિલા પીઆઈમાંથી જીવનમાં પોતાની કામ પ્રત્યેની વફાદારીને વધારી રહ્યા છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઠેર ઠેર ભગવાન ગણેશના આગમન માટે વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરમાં શાંતિ અને સલામતી રહે તે માટે પીઆઈ પોતાની બીમારી વચ્ચે એક બાજુ સારવાર કરાવી રહ્યા છે તો બીજી બાજુ કામ કરતા પણ જોવા મળી રહ્યા છે. ગુજરાતભરમાં ચર્ચામાં રહેલા sanrthanaના પોલીસ સ્ટેશનમાં મહિલા pi meenaba zala છેલ્લા 3 મહિનાથી sanrthana પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. મીનાબા ઝાલાએ બીએ સુધીનો અભ્યાસ કર્યો છે. પરિવારમાં માતા અને કુલ 5 બહેનો છે. પિતાનું એક વર્ષ પહેલા અવસાન થઈ ચૂક્યું છે. મહિલા પીઆઈ મીનાબાનું મૂળ વતન સુરેન્દ્રનગર છે, પણ વર્ષોથી જામનગર ખાતે રહે છે. સુરત પોલીસમાં ફરજ બજાવતા આ મહિલા પીઆઈની કામગીરી વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.